નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 28 ફેબ્રુઆરી 2025 શુક્રવારનો દિવસ છે. 28 ફેબ્રુઆરી એટલે ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ. આજે ફેબ્રુઆરી મહિનો પૂરો થઈ જાય, આવતીકાલથી આપણો માર્ચ મહિનો શરૂ થશે. તો આજના દિવસના હિસાબથી વીતેલા અઠવાડિયા દરમિયાન અને અત્યારના દિવસોમાં આપણા લાલ ડુંગળીના ભાવને લઈને આપણે કઈ જગ્યાએ છીએ અને આપણી લાલ ડુંગળી સમગ્ર દેશના બજારમાં કઈ જગ્યાએ છે, આ મુદ્દા પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો આજે. તો આપ સૌ મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. તો ખેડૂત ભાઈઓ, આપણી લાલ ડુંગળી અત્યારે આજના દિવસના હિસાબથી પણ આપણે જોઈએ તો આજના બજારના ભાવ જે કાંઈ છે એ માર્કેટિંગ યાર્ડોના આપણા સૌના સુધી પહોંચી ગયા છે. આપણો ડુંગળીનો એટલે કે લાલ ડુંગળીનો નીચા દરજ્જાનો જે કાંઈ માલ છે એ લગભગ 150 રૂપિયાથી લઈ અને 200 રૂપિયા સુધી વેચાઈ રહ્યો છે. નીચા દરજ્જામાં થોડોક સારો હોય એવો 200થી 250 સુધી વેચાઈ રહ્યો છે. ત્યાર પછી સારા માલમાં નીચેનો માલ, મીડિયમ માલ, આ બધા માલ 25-50, 25-50 રૂપિયાના ફરકથી આપણે જોઈએ અને સામાન્ય માલ જે આપણો છે, જેને ખૂબ સારો પણ ન કહી શકીએ અને બિલકુલ નબળો પણ ન કહી શકીએ, એવા માલ 300 રૂપિયાથી લઈ 350, સારા માલમાં 350થી 400 રૂપિયા અને એકદમ સારી ક્વોલિટી 400 રૂપિયાથી લઈ 450 અને સ્પેશિયલ જે ખેડૂતનો માલ હોય એના 500 રૂપિયા કે 525 રૂપિયા સુધીના ભાવ આવી રહ્યા છે. હવે અત્યારે આપણે જોઈએ તો આ બધા ભાવોની વચ્ચેથી એક સામાન્ય રેન્જ આપણે કાઢીએ કે આપણી ડુંગળીનો 75% જેટલો હિસ્સો જે ભાવથી વેચાતો હોય એ ભાવ છે લગભગ 350થી લઈ અને 400 રૂપિયાની વચ્ચે આપણો 70-75% જેટલો માલ આ દરજ્જામાં, આ ગાળામાં વેચાઈ રહ્યો છે. હવે અત્યારે આ પ્રમાણે જે માલ આપણે વેચી રહ્યા છીએ એ વીતેલા લગભગ 15 દિવસ પહેલાંના સમય દરમિયાન આપણને ખેડૂતોને ખૂબ ચિંતાજનક મુદ્દો જે હતો એ આપણી ડુંગળીના ભાવોને લઈને જે તે દિવસ પછી કેવું રહેશે, આ આપણા માટે સૌથી મોટો સવાલ હતો. કારણ કે આપણને બધાને એક બીક હતી કે આ વર્ષમાં ખૂબ મોટા પાયે ડુંગળીની આવકો ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં બજારમાં આવશે અને એની અસર નીચે ઘટતા રહેલા ભાવ, જે તે વખતે જે પ્રમાણે ભાવ ઘટતા હતા એના ઉપર વિશેષ દબાણ આવે અને ભાવ ખૂબ નીચે જતા રહે, તળિયે જતા રહે, આપણને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવો ડુંગળીનો માલ ન પોસાય ત્યાં સુધી ભાવ જતા રહે. આ પ્રકારનો આપણને એક જે મૂંઝવણવાળો પ્રશ્ન હતો એનાથી આપણે હવે અત્યારે આ સિઝનમાં બચી ગયા હોઈએ એવું લાગે છે. કારણ કે આપણા દેશના તમામ માર્કેટિંગ યાર્ડોમાં મુખ્ય ડુંગળી ઉત્પાદક પ્રદેશો એટલે કે મહારાષ્ટ્ર, આપણું ગુજરાત, મધ્યપ્રદેશ અને કર્ણાટક, આ તમામ રાજ્યોમાં ડુંગળીના નવા માલની આવકો અત્યારે એકંદર મર્યાદિત છે. કોઈ પણ જગ્યાએ અતિ મોટા પ્રમાણમાં માલ નથી આવી રહ્યો. બજારની જે કાંઈ જરૂરિયાત છે એ પ્રમાણે માલ આવી રહ્યો છે અને તેથી માલ પ્રમાણે માલના આપણને ભાવ મળી રહ્યા છે. સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો અત્યારે જે ભાવથી આપણે સારો માલ વેચી રહ્યા છીએ એમાં અવશ્ય આપણે થોડો નીચા ભાવથી માલ વેચી રહ્યા છીએ, પણ એક પ્રકારનો જે હવે શું થશે, કાલે શું થશે, પરમ દિવસે શું થશે, ઝડપથી ખેંચી અને બજાર સુધી જઈએ નહીં તો આ ભાવમાંથી પણ આપણે રહી જઈશું, આ પ્રકારનો જે માહોલ નથી બન્યો, આ આપણા માટે એક સારા સમાચાર છે. અત્યારના દિવસોમાં હવે આપણે આપણી અનુકૂળતા પ્રમાણે માલ ખેંચીએ અને અનુકૂળતા પ્રમાણે માર્કેટિંગ યાર્ડમાં લઈ જઈ અને વેપાર કરીએ તો ચિંતાનો વિષય અત્યારના દિવસોમાં દેખાઈ રહ્યો નથી. હવે આપણે ડુંગળીના પાકમાં અત્યારે જે ભાવથી વેચી રહ્યા છીએ એ ભાવ આગળના સમયમાં એટલે કે નજીકના દિવસોમાં ખૂબ ફેરફાર આવવાની કોઈ શક્યતાઓ છે કે કેમ? તો આ હિસાબથી આપણે જોઈએ તો બહુ મોટા વધારાની પણ શક્યતા નથી, બહુ મોટા ઘટાડાની પણ શક્યતા નથી. દરેક પ્રદેશના માર્કેટિંગ યાર્ડો પ્રમાણે થોડો ઘણો ઘટાડો કે થોડો ઘણો વધારો થાય અને એ પ્રમાણે આપણું માર્કેટ અત્યારના દિવસોમાં ચાલશે એવું અત્યારે લાગી રહ્યું છે. કારણ કે જે બજારો આખા દેશના બજારોની અંદર જે પ્રમાણે માલની આવકો થઈ રહી છે અને એની સામે જે પ્રમાણે માલનો નિકાલ થઈ રહ્યો છે એ લગભગ બધું ઇક્વલ ઇક્વલ રૂપમાં ચાલી રહ્યું છે. એટલે જ્યારે ઇક્વલ રૂપમાં ચાલી રહ્યું હોય, સમાન ધોરણે બધું ચાલતું હોય, ત્યારે કોઈ વિશેષ એટેક કોઈ બાજુથી ન થાય, સારી બાજુથી કે નબળી બાજુથી, તો બજાર પર બહુ જાજી અસર નથી થતી અને સામાન્ય રૂપમાં બજાર ચાલતું રહે છે. હવે નવો માલ આવવાનો જે કાંઈ આપણી પાસે હોય, ખેડૂતો પાસે, એ માલનો બહુ મોટો જથ્થો આવવાનો સમય આપણો લગભગ પૂરો થઈ ગયેલો આપણે માનીએ છીએ. એટલા માટે કે મોટા ભાગના આપણા શિયાળુ વાવેતરોનો જે કાંઈ પાક હોય એ તૈયાર થઈને આપણા સુધી આવી ગયો છે અને એમાંથી ઘણો બધો માલ આપણે માર્કેટિંગ યાર્ડોમાં પહોંચાડી ચૂક્યા છીએ. તો હવે જે માલ આપણો આવશે એ થોડા અંતરાલ પછી આવશે, કારણ કે હવે જે માલ આવવાનો હોય એ મોટા ભાગે આપણે ઉનાળુ માલ ગણી શકીએ. માર્ચ મહિનાના છેલ્લા દિવસોમાં કે એપ્રિલ મહિનાની શરૂઆતમાં જે કાંઈ માલ આવે તે ઉનાળુ પાક હોય અને ઉનાળુ પાકના માલનો જથ્થો એટલા બધા મોટા પ્રમાણમાં ક્યારેય ન આવે કે બજાર પર એની ખૂબ મોટી અસર થાય. તો આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને અત્યારના દિવસોમાં હવે આપણી પાસે ડુંગળીનો પાક જે કાંઈ છે એના ઉપર કોઈ પણ પ્રકારની ખૂબ વધારાની ચિંતાથી આપણે બહાર નીકળી ગયા છીએ. કોઈ માર્કેટમાં 10-20 રૂપિયા એકાદ બે દિવસ માટે ઘટાડો આવે આવું બની શકે, પણ માર્કેટ તળિયે જતું રહે આ પ્રકારના માહોલના ભયથી અત્યારે આપણે ડુંગળીના પાકમાં જ્યારે બહાર નીકળી ગયા છીએ ત્યારે જે કાંઈ માલ આપણી પાસે છે એમાં પણ આપણે દર વખતે જે વાત કરીએ છીએ એ જ વાત ફરી એક વખત કે થોડું ગ્રેડેશન આપણે જો આપણા ઘરેથી કે ખેતરથી કરી અને માર્કેટ સુધી જઈએ છીએ તો એકંદર આપણને સારો લાભ થવાની શક્યતાઓ છે. એના પર જે મજૂરી આપણે લગાડતા હોઈએ એ મજૂરી કરતાં આપણને વિશેષ વળતર બજારમાં મળતું દેખાઈ રહ્યું છે. આપણા જે ખેડૂત ભાઈઓ સારી ક્વોલિટી તૈયાર કરીને લાવે છે, પોતાના ખેતરમાંથી જે માલ પાક્યો એના 2 કે 3 ગ્રેડ કરી અને લાવે છે, તો આ ખેડૂત ભાઈઓ આપણા એકંદર ફાયદામાં રહે છે. બધું એકી સાથે ભેગું કરી અને સાવ ઝીણાથી લઈ અને ખૂબ સારી ક્વોલિટી પણ એક જ કોથળામાં ભરેલી હોય તો એના ભાવમાં આપણને બહુ મોટો ઘસારો પડી રહ્યો છે. ખરીદનાર જ્યારે ખરીદે છે ત્યારે એ નીચલા દરજ્જાનો માલ એમાં જે કાંઈ છે એને જ વારંવાર આપણી સામે રજૂ કર્યા કરે છે અને આમાં આ છે, આમાં આ છે, આમાં આ છે અને હવે આ હિસાબથી જ આના ભાવ થશે, આવી જે વાતો માર્કેટમાં થાય છે એમાંથી બચવા માટે આપણે આપણા માલની અંદર માત્ર 7-8% કે 10% નબળો માલ હોય તો એને અવશ્ય અલગ કાઢી લઈએ અને એ જે અલગ કાઢેલો માલ છે એના પૈસા આપણી પાસે જે કંઈ બજાર પ્રમાણે આવવાના છે તે આવશે, પણ આપણા સારો માલ જે અંદર છે એ સારા માલની જે પ્રતિષ્ઠા રહેવી જોઈએ એ પ્રતિષ્ઠા આપણી જળવાઈ રહે અને એના કારણે આપણને એ માલમાં પૂરતા ભાવ મળી શકે. મિત્રો, તો અત્યારના સમયમાં હવે કોઈ વિશેષ ચિંતા વિના આપણે જે કાંઈ માલ આપણો લઈ જઈએ છીએ બજારમાં એને એક વખત સારી રીતે ગ્રેડેશન કરી અને આપણે લઈ જઈએ. અત્યારના દિવસોમાં 5-15 દિવસ માટે આપણે સંગ્રહ કરવાનું વિચારીએ છીએ તો સંગ્રહ કરી શકીએ છીએ, પણ સંગ્રહનો કોઈ નજીકના દિવસોમાં મોટો લાભ થવાની શક્યતા અત્યારે દેખાતી નથી. લાંબા ગાળે કાંઈ ફેરફાર આવે, 15-20 દિવસે કે મહિના દાડે કોઈ પ્રકારનો ફેરફાર આવે તો એ અલગ વાત છે, પણ 5-15 દિવસમાં કે અઠવાડિયામાં કાંઈ ફેરફાર આવવાની શક્યતાઓ બજારના હિસાબે અત્યારે દેખાતી નથી. મિત્રો, તો આજના દિવસે આપણા ડુંગળીના પાકની પરિસ્થિતિ અને બજાર ભાવના આજના વર્તમાન અને નજીકના દિવસોના અંદાજોની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે. આપ સૌના તરફથી એને માટેના પણ પ્રયાસો થશે એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.